ઓગસ્ટમાં ઘણા નાણાકીય નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેમાં એલપીજી સિલિન્ડરને લઈને આ એચડીએફસી બેંકમાં અને ક્રેડિટ કાર્ડમાં નિયમો સામે આવ્યા છે કે ઓગસ્ટમાં પૈસા સંબંધિત ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેથી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે. જુલાઈમાં આ પણ મહિનો પૂરો થયો છે કે ઓગસ્ટમાં નવા મહિનાની શરૂઆત થઈ છે. ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે કે સુધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે અને એચડીએફસી બેંકમાં ક્રેડિટ કાર્ડના નિયમો અને એલપીજી કિંમતમાં સમાવેશમાં 2024થી આ ક્રેડિટ કાર્ડમાં નવા નિયમો અને સીએફએમ ચેક મોબી કાર્ડ ફ્રી રિચાર્જમાં 1% ચાર્જમાં વસૂલ આવે છે કે 3000 રૂપિયા સુધી નક્કી કરવામાં આવશે કે 15,000 રૂપિયાથી વધુ ફ્યુલ ચાર્જમાં અને ચાર્જ કરવામાંથી 300 રૂપિયા ઈએમઆઈ પ્રોસેસમાં ચાલુ રહેવામાં આવશે અને ગેસ સિલિન્ડરની કિંમત પણ દર મહિને પણ શરૂઆતમાં નક્કી કરવામાં આવે છે કે આ મહિનામાં કોમર્શિયલ ગેસમાં ભાવમાં પણ ઘટાડો થયો હતો અને આ અપેક્ષા છે કે સરકારમાં ભાવમાં ઘટાડો કરી શકે છે અને ગૂગલ મેપમાં સેવા ભારતમાં પરવડે તેવી આ 1 ઓગસ્ટ 2024થી લાગુ થશે અને 70%માં ચાર્જ કરવામાં પડશે અને જેમાં ચૂકવણીમાં ડોલરને બદલે ભારતીય રૂપિયા કરવામાં આવશે અને ઓગસ્ટ મહિનામાં 14 દિવસ બેંકો બંધ રહેશે અને રક્ષાબંધન, જન્માષ્ટમી, સ્વતંત્ર દિવસ રજાઓ પણ સમાવેશ થાય છે.